અને આવી જ આવી જ સ્થિતિ જે છે ખેડા જિલ્લામાં પણ જોવા મળી રહી છે કે જ્યાં શેઢી નદીના પાણી ડાકોરમાં ફરી વળ્યા છે. ડાકોરમાં નદીના પાણી ફરી વળતા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ડાકોરથી ઉમરેઠને જોડતો જે રસ્તો છે તે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. નાના વાહનોની તો અવરજવર પણ અહીંયા બંધ થઈ ગઈ છે. મોટા વાહન પોતાના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. રસ્તો બંધ ન થાય તો સર્જાઈ શકે છે દુર્ઘટના. ખાસ ખેડાના ડાકોરમાં નાના વાહનોની અવરજવર બંધ થઈ ગઈ. ડાકોરથી ઉમરેઠને જોડતો જે માર્ગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નાના વાહનોની અવરજવર બંધ છે, પણ મોટા વાહનો અહીંથી પોતાના જોખમે પસાર થઈ રહ્યા છે, કારણ કે ત્યાં ખેડામાં આવેલી શેઢી નદીમાં ઘોડાપુર આવ્યું છે અને તેના પાણી જે છે રસ્તા ઉપર નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા છે. શેઢી નદીના પાણી ડાકોરમાં ઘૂસતા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ડાકોર ઉમરેઠને જોડતો રસ્તો પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે.